ગોંડલ સંપ્રદાયના ગુરુ પ્રાણ પરિવારના સાધ્વી કૃપાબાઈ મહાસતીજી સમાધિ ભાવે કાળધર્મ પામેલ છે. 15 વર્ષની ઉંમરથી લઈ 53 વર્ષ સુધી સંયમી જીવન જીવ્યા હતા. અધ્યાત્મ યોગીની જીવીલંબાઈ મહાસતીજીના સદબોશથી તેઓમાં વૈરાગ્યના બીજ રોપાયા હતા. તપ સમ્રાટ પૂર્તિલાલજી મહારાજ સાહેબની પ્રેરણાથી વૈરાગી બહેનોને શ્રમણો વિદ્યાપીઠમાં જ્ઞાનાભ્યાસમાં મદદરૂપ બન્યા હતા. ઈસવીસન 1972 વૈશાખ સુદ છઠ વિક્રમ સંવત 2028ના મુંબઈ ખાતે સંયમ અંગીકાર કર્યો હતો. રોયલ પાર્ક સ્થાનકવાસી જૈન મોટા સંઘ કથી ઓમાનવાલા ઉપાશ્રય એમ શ્રેષ્ઠ પોષદ શાળા ખાતેથી જય જય નંદા જય જય ભદ્દાના જયઘોષ સાથે પાલખી યાત્રા નીકળી અને રામનાથપરા મુક્તિધામ ખાતે અંત્યેષ્ટિ વિધિ માટે પહોંચી હતી.
જય જિનેન્દ્ર. ગોંડલ સંપ્રદાયના સર્વાસ્કસી પૂજ્ય પ્રાણ પરિવારના અને લીલમબાઈ મહાસતીના સુશિષ્યા કૃપાબાઈ મહાસતીજી આજ રોજ અનશન ત્યાગ કરી અને કાળધર્મ પામેલ છે. એમનો 50 વર્ષ ઉપરાંતનો દીક્ષા પર્યાય છે અને એની ઉંમર 83 વર્ષની છે. ખૂબ જ આરાધના એના જીવનમાં એને કરેલી છે. શયન જીવન દરમિયાન તપ જપ અને દરેકને મોટા ભાગે આશીર્વાદ આપ્યા છે, દરેકને માંગલિક કહેતા, આ ઉપરાંત સારામાં સારું પ્રવચન આપતા અને ઘણા બધા રાજ્યોની અંદર એને વિચરણ કરેલું છે, જૈન ધર્મનો પ્રચાર પ્રસાર કરેલો છે. તો આમ અમે આ તકે અમે ગોંડલ સંપ્રદાય વતી અને રાજકોટના સંઘો વતી ભાવાંજલિ અર્પણ કરીએ છીએ. અનશન આરાધિકા પૂજ્ય કૃપાબાઈ મહાસતીજીનું ગુણાનુવાદ પ્રાર્થના સભા આવતીકાલે સવારે 9:30થી 11 સુધી શ્રી રોયલ પાર્ક સ્થાનકવાસી જૈન મોટા સંઘ સીએમ શેઠ પોસર ખાતે આ ઉપાશ્રયમાં જ રાખવામાં આવેલ છે. જે વિદિત થાય. જય જિનેન્દ્ર.
જય જિનેન્દ્ર. આજરોજ અમારા ગોંડલ સંપ્રદાયના પ્રાણ પરિવારના પૂજ્ય કૃપાબાઈ મહાસતીજીનો એક જેને કહીને બહુ ટૂંકી બીમારીમાં એમને એમનો દેહ છોડ્યો, આત્મા છોડ્યો છે. અને આજે એ ખરેખર અમારે હમણાં અમારા સરદારનગર ઉપાશ્રયમાં પણ હમણાં સુધી હતા ત્યારે એમનો જે પરિચય ને એમની સાથે જે રહેવાનો એક આનંદ હતો એ એક આખો જુદો જ હતો. એક હસતા અને કાયમ કોઈ જાતની ફરિયાદ નહીં, પણ હોસ્પિટલમાં હોય જાય કે જવું પડે એમ કે ભાઈ દવા જ લેવા આપણે કહીએ એટલે કોઈ ના નહીં, પણ એકદમ જ ખૂબ સારી રીતથી બધાને પોઝિટિવલી લઈ અને અમારા ગોંડલ સંપ્રદાયનું એક રતન અમે ગુમાવ્યું છે આજે. અને ગોંડલ સંપ્રદાયને મોટામાં મોટી ખોટ પડી છે અને પ્રાણ પરિવારના એક વડીલ મહાસતીજી આજે વિદાય લીધી છે, ત્યારે હું તેમને હાર્દિક શ્રદ્ધાંજલિ પાઠવું છું. જય જિનેન્દ્ર.
મારું નામ નૈનાબેન મોદી, શ્રી શેઠ ઉપાશ્રય જૈન સંઘ સેક્રેટરી. પૂજ્ય સ્વામીજીનો દીક્ષા પર્યાય 55 દાયકાથી એમ ખરેખર 54 વર્ષનો એનો દીક્ષા પર્યાય, બહુ જ સરસ એનું જીવન, એકદમ સાદગી, સરળતા, એકદમ એનું ધાર્મિક જીવન એનું, કે કોઈ જાતનું પણ એનામાં રાગ દ્વેષ વગરનું એનું જીવન, એકદમ સરળતામય જીવન હતું. પૂજ્ય સ્વામીજીનું મંગલિક પણ એટલું બધું ચમત્કારિક હતું કે જેની કોઈ વાત નહીં. એટલા બધા પ્રભાવશાળી હતા કે જેની કોઈ આપણે અત્યારે કોઈ શબ્દ આપણે વર્ણવી શકીએ એમ નથી. પૂજ્ય સ્વામીજીનો આત્મા ખરેખર એમ કે જ્યાં પણ જાય ત્યાં પણ ત્યાંથી આપણને ખૂબ ખૂબ મદદરૂપ થાય. બસ આપણે એ જ પ્રભુને પ્રાર્થના કરીએ છીએ.
હું છું વીણાબેન કેતનભાઈ શેઠ, રોયલ પાર્ક સ્થાનકવાસી જૈન મોટા સંઘના બે મંડળો સેવા સમિતિ. આજે મહાસતીજી અમારા ગોંડલ સંપ્રદાયના ગૌરવ વધતા ગોંડલ સંપ્રદાયના અમારા એક જેફ વયના જે 84 યરના હતા અને દીક્ષા પર્યાય એમના 54 વર્ષ, એટલે અમારામાં બહુ મોટી વાત છે આ. અને આવા મહાસતીજી અમારા કારધમ પામ્યા એટલે અમારા ગોંડલ સંપ્રદાયને બહુ મોટી ખોટ પડી છે અને અમારા પૂજ્ય મહાસતીજી બધા એમને પણ બહુ મોટી ખોટ પડી છે. અને ખૂબ એમના જ્ઞાન, દર્શન, ચારિત્ર અને તપ એની અંદર ખૂબ જ પોતે એકદમ પોતે જેને કહેવાય કે આત્મ સાક્ષાત કરેલા હતા, એવા પૂજ્ય અમારા મહાન પૂજ્ય મહાસતીજીનું આજે કાળધર્મ પામ્યા છે.
પરંતુ એમનો એ પાર્થિવ દેહ આપણી વચ્ચે છે ત્યારે એમની સાથેના જે કોઈ લાગણીના, લોહીના, આત્મીયતાના સંબંધોથી આપણો આત્મા જોડાયો હતો અને એ સંબંધો દરમિયાન વર્ષોમાં આપણા આત્મા દ્વારા એમના આત્મા ભગવાનની ક્યાંય અવિનય, અસાધના, અભક્તિ થઈ હોય, કોઈ અપરાધ થયો હોય તો ત્રિવિધે એ આત્માની મન વચન કાયાના યોગોથી ક્ષમા માંગીએ છીએ અને એમના પાર્થિવ દેહ પ્રત્યે ક્યાંય પણ મમત્વ ભાવ ન રાખીને એ મમત્વ ભાવથી આપણા આત્માને અળગા કરીએ છીએ. એ મમત્વ ભાવ, એ મોહ ભાવથી મુક્ત બની, રાગ ભાવથી મુક્ત બની, પરમાત્માએ બતાવેલા એ માર્ગ કે આ દેહ નાશવંત રહેલો છે એ ભાવને શાશ્વત રૂપે આત્મામાં સ્થિરીભૂત કરીને એ આત્માના પાર્થિવ દેહ સાથેના સંબંધોને વિરામ આપીને આજે અત્યારે એ સંબંધોથી મુક્ત બનીએ છીએ. એ મુક્ત થતા પહેલા આપણા એમની સાથે કોઈ પણ પ્રકારના જે કોઈ ભાવો સ્વભાવના કે વિભાવના, લાગણીના, રાગના કે દ્વેષના કોઈ પણ ભાવથી આત્મા બંધાયો હોય તો એ સર્વ ભાવથી આપણો આત્મા એ સર્વ ભાવોથી મુક્ત બને અને એમનો જે આત્મા અમરપંથે ગયો છે એ આત્મા પરમાત્માના સાનિધ્યને પામે અને પરમાત્માના સાનિધ્યને પામીને શીઘ્રાતિ શીઘ્ર પોતાની અધૂરી આરાધનાઓ પૂર્ણ કરે. એ જ ભાવ સાથે આવતીકાલે આપણી પરંપરા મુજબ ગોંડલ સંપ્રદાયના પ્રાણ પરિવારના વડેરા સંત ગુજરાત રત્ન પૂજ્ય સુશાંત મુનિ મહારાજ સાહેબના તથા તપસ્વીની પૂજ્ય વનિતાબાઈ મહાસતીજી આદિ થાણાના સાનિધ્યમાં ગુણાનુવાદી સભા અહીંયા જ શ્રી રોયલ પાર્ક સ્થાનકવાસી જૈન મોટા સંઘમાં સવારે 9:30 કલાકે રાખવામાં આવેલ છે. આપણી પરંપરા મુજબ જે કંઈ પાલખી યાત્રા નીકળવાની છે, એમનો રૂટ છે, એમની જાહેરાત સંઘ પ્રમુખ ચંદ્રકાંતભાઈ શેઠે કરી છે, ફરીથી આપને જાણ કરશે. પરંતુ પાલખી યાત્રામાં દરેક શ્રાવક શ્રાવિકા તેમજ સંસાર પક્ષે પરિવારજનો સંયમ રાખે, વિવેક રાખે અને એમની મર્યાદા જળવાઈ રહે, એમનું માન જળવાઈ રહે અને સંપ્રદાયની ગરિમા જળવાઈ રહે એવો વ્યવહાર આપ સર્વનો રહે એવી અમારી આપ સર્વ પાસે અપેક્ષા ભાવ છે.